જામનગરમાં ફરી એક વખત ડિમોલેશનનો ડંકો વાગ્યો છે. શહેરની રંગમતી નદી કિનારે દબાણ હટાવ ઝુંબેશ યથાવત રાખવામાં આવી છે. આજે ખાસ કરીને મારુ કંસારાની વાડીના પાછળના વિસ્તારોમાં મહાનગરપાલિકા દ્વારા મોટા પાયે કામગીરી હાથ ધરાઈ. મળતી માહિતી મુજબ, મોટાભાગના રાવાણા અને બિનકાયદેસર દબાણો સામે પગલાં લેતા 10થી વધુ દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકા દ્વારા ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવી છે. સ્થાનિકો અને દબાણકર્તાઓમાં ચિંતા ફેલાઈ છે, તો બીજી તરફ નદી કાંઠાના વિકાસ અને સુરક્ષા માટે તંત્ર આ કાર્યવાહી જરૂરી હોવાનું જણાવી રહ્યું છે. જામનગરના રહેવાસીઓ માટે ખાસ સંદેશ પણ અપાયો છે કે નદી કાંઠે કોઈપણ પ્રકારનું નવું દબાણ ન થાય તે માટે સૌએ સહકાર આપવો જોઈએ. આમ, શહેરી વિસ્તારોને અનધિકૃત દબાણ મુક્ત બનાવવાની ઝુંબેશ હવે વધુ ગંભીરતા સાથે આગળ ધપાવવામાં આવી રહી છે.